જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે આજે બનાવશું દહીં બટેકાનું શાક ખાટું, એકદમ મસ્ત મજાનું. આપણે વરસાદમાં ખાવાની મજા પડી જાય એવું મસ્ત આપણે શાક બનાવશું, દહીં બટેકાનું શાક. આપણે આ શાક એકદમ સરસ બને છે અને ખાવાની પણ એટલી મજા આવે છે. આપણે રોટલા સાથે, રોટલી સાથે, પરોઠા સાથે એકદમ ખાવાની મજા આવે છે. એકવાર બનાવશો તો તમે પાઉંભાજી પણ ભૂલી જાઓ, એટલું મસ્ત આપણે દહીં બટેકાનું શાક બનશે. મેં દહીં બટેટાનું શાક બનાવવા માટે 3 બટેટા નાના લઈ લીધા છે અને આ રીતના આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે. બહુ નાના પણ નહીં, મોટા પણ નહીં, એટલે આ રીતના કરશો એટલે શાક એકદમ મસ્ત બનશે. મેં પાણીમાં રાખી દીધા છે. 3 પાણીએ સાફ કરીને એનો સ્ટાર્ચ કાઢીને પછી આપણે મેં પાણી પલાળી દીધા છે. આપણે પાણીમાં રાખવા પડે છે, નહીંતર કાળા થઈ જાય છે બટેટા, એટલા માટે. અને એક કટોરી આપણે મેં દહીં લીધું છે. આપણે મોડું દહીં લેવાનું છે એટલે એકદમ મસ્ત બને. અને લસણની પેસ્ટ બનાવી છે, એકદમ સરસ લસણની ચટણી બનાવી. અને આપણે 1 ચમચી જીરું લીધું છે આખું, 2 ચમચી આખા ધાણા છે અને 1 વાટકી આપણે સિંગ દાણા મારે શેકેલ હતા એટલે મેં શેકીને લીધા છે. કાચા હોય તો આપણે રોસ્ટ કરી લેવાના છે. ત્યારબાદ 1 ચમચી કાશ્મીરી મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી ધાણા જીરું પાવડર ને સ્વાદ પ્રમાણે નિમક. હવે આપણે આ બટેટા સૂકવી લેશું. એક કોટનનું કપડું લીધું છે, તેમાં આપણે બધા બટેટા સૂકવી લેશું. આપણે એકદમ સુકાવા દેવાના છે એટલે આપણું શાક એકદમ મસ્ત બને અને જળી પણ મસ્ત જાય. આ રીતના આપણે બધા બટેટા સૂકવી લેશું. આપણે કપડાં વડે આ રીતના લૂછી લેશું એટલે ફટાફટ સુકાઈ જશે. આપણે લૂછવા જરૂરી છે, વરસાદ છે એટલે આપણે સુકાય નહીં, એટલે આપણે લૂછીને પંખા નીચે રાખીશું તો એકદમ સરસ સુકાઈ જશે. આ રીતના આપણે કપડાં વડે કોટનનું કોઈ પણ કપડું લઈને લૂછી નાખવાના છે એટલે સરસ લૂછાઈ જાય. હવે આને આપણે પંખા નીચે રાખી દેશું. આપણે બટેટા સુકાય ત્યાં સુધીમાં આપણે ધાણા અને જીરું શેકી લેશું. આપણે રોસ્ટ કરવાના છે, આપણે એને કલર ચેન્જ નથી કરવાનો. જો કલર ચેન્જ થઈ જશે તો આપણે શાક મસ્ત નહીં બને, એટલે આપણે ખાલી રોસ્ટ મોચી ઉડી જાય એ રીતના શેકવાના છે. એની સુગંધ બેસી જાય એટલા જ શેકાવા દેવાના છે. આ રીતના આપણે ધીમા ગેસ ઉપર થોડા શેકી લેશું, વધારે નથી શેકવાના. આપણે ધાણાની જીરાની સુગંધ આવે ત્યાં સુધી શેકાવા દેવાના છે, વધારે ન શેકા દેવાના. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. મસ્ત આપણે શેકાઈ ગયા છે. હવે આના વાસણમાં આપણે નથી રહેવા દેવાના, તો આપણે મસાલા બળી જશે, એટલે આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને ઠંડા થવા દેશું. આપણે આ મસાલો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે મસાલો કરી લઈએ. આપણે એક બાઉલમાં દહીં નાખશું. આપણે જેટલું જોઈએ એ પ્રમાણે નાખશું. એટલે આપણે એકદમ સરસ દહીં આપણું ઘરનું ફેટવાળું હોય તે લેવાનું છે. મેં 5 ચમચી દહીં લીધું છે. તેમાં આપણે બધા મસાલા મિક્સ કરી દઈશું. ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, લાલ મરચું પાવડર અને આપણે લસણવાળી ચટણી જે લીધી છે તે નાખી દેશું. અને નિમક પણ આમાં આપણે નાખી દેશું. હવે બધું આપણે એકદમ સરસ ફેટી લેવાનું છે, એકદમ મિક્સ કરી દેવાનું છે. આ રીતના આપણે બધું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. શેકેલ ધાણા, જીરું ને સિંગ દાણા તો આપણે ક્રશ કરી લીધા છે. એકદમ ફાઇન દળી લેવાના છે. આ રીતના સેજ એવા કરકરા રહેવા દેવાના છે. આ રીતના આપણે દળી લેશું. મેં દળી લીધા છે. આપણે ચોમાસું છે એટલે આપણે ઠંડા થાય એટલે ફટાફટ દળી લેવાના છે, નહીંતર આપણે ભેજ બેસી જશે તો પાછા ક્રશ નહીં થાય. એટલે આપણે આ પેસ્ટ આપણે અલગ રાખીશું. આપણે એક પેનમાં તેલ નાખીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બટેકા જે સૂકવા છે તેને આપણે ફ્રાય કરી લેશું. આપણે ફૂલ તેલ નથી આવવા દેવાનું. જો ફૂલ આવશે તો લાલ થઈ જશે ને અંદરથી કાચા રહેશે. એટલે આપણે ફ્રાય કરવા છે તો થોડું થોડું આવશે એટલે આપણે મસ્ત ફ્રાય થઈ જશે અને કાચા જરા પણ નહીં રહે. આ રીતના આપણે બધા બટેટા એક સાથે તળી લેશું. આ રીતના આપણે સાઈડ ચેન્જ કરી રાખવાની છે, એટલે ફરતી બાજુથી આપણું બટેકું ચડી જાય, એકદમ સરસ ફ્રાય થઈ જાય. એટલે આપણે આ રીતના ઉલટ પુલટ કરી રાખીશું એટલે એકદમ મસ્ત ફ્રાય થઈ જશે. આપણા બટેટા એકદમ ફ્રાય થઈ ગયા છે. આ રીતના એકદમ બ્રાઉન કલરના થવા દેવાના છે, એટલે આપણું શાક એકદમ મસ્ત બને. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતના એકદમ ક્રિસ્પી થવા જોઈએ એટલે આપણું શાક એકદમ સરસ મસ્ત મજાનું બને. આપણા બટેટા ફ્રાય થઈ ગયા છે, એકદમ મસ્ત મજાનો કલર પણ આવી ગયો છે, ચડી પણ ગયા છે. હવે આપણે આ જે બાઉલમાં તેલ છે એમાંથી આપણે કાઢી લેશું. જેટલું શાકમાં જોશે એટલું રાખશું. આમાં જ આપણે વઘાર કરીશું. આપણે 4 મોટી ચમચી મેં તેલ રાખ્યું છે, તેમાં આપણે લીમડો વઘારમાં નાખી દેશું. આપણે બીજું કશું નાખવાનું નથી. ત્યારબાદ આપણે જે મસાલો ફ્રાય આપણે ક્રશ કર્યો છે તે ઉમેરી દેવાનો છે. આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે એટલે આપણો મસાલો બળે નહીં.
આપણે બધું આ રીતના મિક્સ કરી દેવાનું છે. આપણે સેજ એવો સાતળવાનો છે મસાલો, એટલે એકદમ શાકમાં ફ્લેવર બેસી જાય આપણે મસાલાની. આપણે આ સતળાઈ જ ગયું છે. હવે તેમાં આપણે જે મસાલાવાળું દહીં કર્યું છે તે ઉમેરી દઈશું. મસાલાવાળું દહીં ઉમેરીને આ રીતના બધું મિક્સ કરી દેવાનું છે. આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, એટલે એકદમ મસ્ત આપણું મિક્સ થઈ જાય ને બળે પણ નહીં જરા પણ મસાલો આપણે. જો તમારે વધારે તીખાસ ખાતા હોય તો ઉપરથી લાલ મરચું પાવડર નાખી શકો છો. મારે તીખું વધારે ખાય છે એટલે લાલ મરચું પાવડર ઉમેરું છું. આ રીતના બધું ફરી મિક્સ કરી દેશું. આપણે તેલ છૂટું પડવા માંડ્યું. તેલ છૂટું પડવા માંડે ત્યારબાદ જ આપણે બટેકા નાખવાના છે, જે ફ્રાય કર્યા છે તે. ત્યાં સુધી નથી નાખવાના. આપણે હવે બટેટા ઉમેરી દેશું. બધાને આપણે કોટ કરી લેવાના છે. આ રીતના બધા મસાલામાં મિક્સ થઈ જાય બટેકા, એ રીતના આપણે કરવાનું છે. હવે આપણે જે બાઉલમાં આપણે દહીં મિક્સ કર્યું હતું તેમાં આપણે 3થી 4 ચમચી મેં પાણી લીધું છે. એ પાણી આપણે તેમાં ઉમેરી દેશું, એટલે આપણો મસાલો વેસ્ટ ન જાય. ફરી આપણે બધું મિક્સ કરી દેશું. હવે આપણે 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. એકદમ ધીમો આપણે ગેસ. 5 ચમચી હળદર પાવડર હવે ઉમેરીશું. આપણે થોડી વાર પછી હળદર ઉમેરીશું તો ચટણીનો કલર બેસી જાય. ત્યારબાદ આપણે ઉમેરીશું શાક એકદમ મસ્ત બને છે. હવે આપણે આને ફરી ઢાંકીને રહેવા દેશું. મેં 2 મિનિટ માટે રહેવા દઈને પછી નાખ્યું છે. હવે 3થી 4 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું, એટલે એકદમ મસ્ત આપણું શાક તૈયાર થઈ જશે. હવે આપણે 3 મિનિટ થઈ ગઈ છે, શાક તપાસી લેશું. એકદમ સરસ આપણે શાક આપણે તૈયાર થઈ ગયું છે, એકદમ સરસ. એકદમ રસો પણ એકદમ સરસ આપણો મસ્ત થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જો આપણે મોડું સર્વ કરવું હોય તો, આપણે જમવા ટાઈમને વાર હોય તો આપણે થોડો વધારે રસો રહેવા દેશું. આપણે બટેટું હોવાથી ચૂસી જાય છે, એટલે જો આપણે પરબારું સર્વ કરવું હોય તો આપણે આટલો રસો હશે તો બરોબર થઈ જશે. મારે પરબારું સર્વ કરવાનું છે એટલે આ રીતના રસો મેં રાખ્યો છે. જો તમારે મોડું કલાક 2 કલાક પછી કરવું હોય તો તમે રસો વધારે રાખજો, તો નહીંતર આપણો બટેટા ચૂસી જાય રસો, એટલે આપણે વધારે રાખવાનો. હવે આપણે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું. એકદમ સરસ આપણું શાક મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે. હવે એક બાઉલમાં કાઢી લેશું. આપણે એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે શાક નાખી દેશું. એકદમ મસ્ત સર્વ મસ્ત મજાનું આપણે શાક તૈયાર થઈ ગયું છે. જરૂર તમે એકવાર ટ્રાય મારજો. આ શાક એકદમ સરસ અને એકદમ મજા આવે છે. ચોમાસામાં તો ઓરજ ખાવાની આપણે મજા આવે છે, એટલે આ રીતના જરૂર એકવાર ટ્રાય મારજો. આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.